નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વીડી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવ માટેની પ્રથમ પરીક્ષાની નવી બ્લુપ્રિન્ટ આવી ગઈ છે તે જોવાના છીએ. તેનો વિષય છે સામાજિક વિજ્ઞાન. સમય રહેશે બે કલાકને કુલ ગુણ છે પચાસ. જો તમારે આ બ્લુપ્રિન્ટની પીડીએફ જોઈતી હોય તો તમે અમારા સોશિયલ મીડિયામાં જોડાઈ શકો છો અને અમારા બધા સોશિયલ મીડિયાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે અને ત્યાં તમને ધોરણ નવની બધા જ વિષયની બ્લુપ્રિન્ટ મળી રહેશે. ચાલો હવે આ વિડીયોની શરૂઆત કરીએ. નીચે આપેલું છે હેતુઓ પ્રમાણે ગુણભાર. હેતુઓ જ્ઞાન, સમજને ઉપાયોજન. તેમાં જ્ઞાનનું જ્ઞાન એ પાંચ ગુણ એટલે કે દસ ટકા, સમજ પચીસ ટકા એટલે કે પચાસ ટકા, ને ઉપાર્જનના ગુણ છે પાંચ અને એનો ટકા છે દસ. સંયોજન વિશ્લેષણ એના પાંચ ગુણ, ટકા છે દસ. અનુમાન મૂલ્યાંકન એના દસ ગુણ છે અને કુલ ટકા છે વીસ. એટલે કે તમારું પ્રશ્નપત્ર પચાસ ગુણનું છે અને તમારા ટકા સો ગુણ સો ટકા છે. હવે આપેલો છે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર. હેતુલક્ષી પ્રશ્નો વિકલ્પ વિના પંદર અને વિકલ્પ સાથે પંદર અને કુલ ગુણ રહેશે પંદર. બીજો છે ટૂંકા જવાબી પ્રશ્નો વિકલ્પ વિના છ અને વિકલ્પ સાથે નવ પ્રશ્નો હશે અને કુલ ગુણ રહેશે બાર. હવે ત્રીજું છે ટૂંકા જવાબી પ્રશ્નો વિકલ્પ વિના પ્રશ્નો પાંચ હશે અને વિકલ્પ સાથે આઠ હશે અને કુલ ગુણ પંદર હશે. અને વિસ્તૃત જવાબી પ્રશ્નો એટલે કે બે હશે અને વિકલ્પ સાથે ત્રણ અને કુલ ગુણ આઠ. આમ કુલ પ્રશ્નોની સંખ્યા છે અઠ્યાવીસ, વિકલ્પ વિના અને વિકલ્પ સાથે છે પાંત્રીસ અને કુલ ગુણ રહેશે પચાસ. હવે આપેલ છે પ્રકરણ દીઠ ગુણભાર. પ્રકરણનું નામ આપેલ છે અને તે પ્રકરણનો ગુણભાર આપેલ છે. ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, તેનો ગુણભાર છે છ. પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એનો ગુણભાર છે ત્રણ. નૂતન વિશ્વ તરફ પ્રયાણ, તેનો ગુણભાર છે પાંચ. ભારતની રાષ્ટ્રીય ચળવળો, તેનો ગુણભાર છે છ. ભારતના રાજ્યોનું બંધારણ બંધારણનું ઘડતર અને લક્ષણો, તેનો ગુણભાર છે છ. મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એનો ગુણભાર છે છ.
ભારતનું સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક, એનો ગુણભાર છે પાંચ. ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ બે, એનો ગુણભાર છે આઠ. અને પંદરમો પાઠ છે જળ પરિવાર, એનો ગુણભાર છે સાત. હવે તમને નીચે પ્રશ્નપત્રનું માળખું આપેલું છે. વિભાગ એમાં એકથી ચાર યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પછી પ્રશ્ન પાંચથી આઠ યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પછી નવથી અગિયાર નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે તમારે જણાવવાની છે. પછી પ્રશ્ન બારથી તેર યોગ્ય જોડકા જોડવાના હશે. ચૌદથી પંદર તેમાં તમારે એક એક વાક્યમાં જવાબ આપવાનો હશે. વિભાગ બીમાં પ્રશ્નો હશે ચોવીસથી સોળથી ચોવીસ નીચે આપેલા નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નો લખવાના રહેશે. દરેકના બે ગુણ છે. વિધાન સમજાવો, પારિભાષિક શબ્દ સમજાવો, તફાવત આપો, મને ઓળખો, ભૌગોલિક સ્થાનોની ઓળખ, વ્યક્તિ વિશેષ. કુલ ગુણ રહેશે એના બારે. હવે વિભાગ સી, તેનો પ્રશ્ન ક્રમાંક હશે પચીસથી બત્રીસ અને નીચે આપેલા આઠ પ્રશ્નો હશે, એમાંથી તમારે કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના રહેશે અને દરેકના ત્રણ ગુણ રહેશે અને કુલ ગુણ પંદર હશે. તેમાં હશે તફાવત લખો, ટૂંકનોંધ લખો, કારણ સમજાવો, પારિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ લખો અને રેખાંકિત નકશામાં સ્થળ દર્શાવવાનું છે. અને વિભાગ ડીમાં તેત્રીસથી પાંત્રીસ પ્રશ્ન રહેશે અને કુલ ત્રણ પ્રશ્ન આપેલા હશે અને કોઈ એમાંથી કોઈ પણ બે પ્રશ્નો લખવાના રહેશે. કુલ ગુણ હશે આઠ અને દરેકના ગુણ રહેશે ચાર. પારિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ લખો અને સવિસ્તાર પ્રશ્નોના જવાબ લખો. એટલે કે તમારું પ્રશ્નપત્ર આમ થઈને કુલ પચાસ ગુણનું થશે. હવે નીચે કેટલીક નોંધો લખેલી છે તે જોઈ લઈએ. પ્રશ્નપત્રમાં આકૃતિ, ચિત્ર, નકશો, આલેખ આધારિત પ્રશ્નો હોય ત્યાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે પ્રશ્નોના વિકલ્પમાં અન્ય પ્રશ્નો મૂકવાના રહેશે. પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. વાર્ષિક પરીક્ષાના નમૂના પ્રશ્નપત્રમાં મૂકવામાં આવેલા ક્ષમતા આધારિત પ્રશ્નો સીબીક્યુ મુજબના પ્રશ્નોના પ્રશ્નપત્ર તમામ વિભાગોના મળીને કુલ અંદાજિત પચાસ ટકા ગુણના પ્રશ્નો પ્રથમ દ્વિતીય પરીક્ષાના પ્રશ્નપત્રમાં પૂછવાના રહેશે. અહીં આપણે વીડિયો સમાપ્ત કરીએ છીએ. હવે મળીશું ફરી બીજા વિડીયોમાં.